સરદાર સાહેબનું સાર્ધ શતાબ્દી વર્ષ, નોખી માટીના અનોખા માણસ સરદાર સાહેબ. આ વર્ષ લોક લાડીલા અને આઝાદીના ચળવળમાં મહત્વનો ભાગ ભજવનાર સરદાર સાહેબનું સંઘર્ષ શતાબ્દી વર્ષ છે. નોખી માટીના અનોખા માણસ સરદાર સાહેબે આપણને જે આપ્યું છે એનું ઋણ આપણે દેશવાસીઓ ક્યારેય ચૂકવી શકીએ તેમ નથી. આવા જ સરદાર સાહેબના આદર્શો પર કામ કરતી સંસ્થા છે સરદારધામ, જે સમાજના નિર્ણયથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સુધી યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરે છે. ત્યારે 150 વર્ષ પહેલાં જન્મ લેનાર સરદાર સાહેબની પ્રતિભાનો પરિચય સમગ્ર ગુજરાતને જગતને કરાવવા સરદારધામ યુવા સંગઠન દ્વારા ઝોન વાઇઝ સરદાર કથા કરવાનું આયોજન કરાય છે, જેના શ્રી ગણેશ ડીઆર પ્લે ગ્રાઉન્ડ, ઉત્રાણ, મોટા વરાછા, સુરત ખાતે 3 દિવસીય તારીખ 20, 21, 22 ડિસેમ્બરના રોજ સરદાર કથાના આયોજન દ્વારા કરવામાં આવ્યું છે. આ કથાનો હેતુ સરદાર સાહેબની 150મી જન્મજયંતિ વર્ષ તેમના વિચારો અને કાર્યો ઘર ઘર સુધી પહોંચાડવાનો છે. સુરત ખાતેની પ્રથમ દિવસીય કથામાં વક્તા શ્રી શૈલેષભાઈ સગપરિયા એ સરદાર વલ્લભભાઈના વ્યક્તિત્વને લોકો સમજી શકે એ માટે એમના નાનપણના પ્રસંગોથી શરૂ કરીને બેરિસ્ટર બનવા સુધીની વાતો રજૂ કરી હતી. તેમનો શિક્ષકો પ્રત્યેનો પ્રેમ, સ્પષ્ટ વક્તા, નીડરપણાના ગુણો બતાવવા પ્રસંગો શૈલેષભાઈ દ્વારા વર્ણવવામાં આવ્યા હતા. અનેક મુશ્કેલીઓ વચ્ચે પણ તેમણે જે સફળતા મેળવી હતી તે તેમના પ્રસંગો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે દરેક સમાજની સંસ્થાઓના આગેવાનો, હોદ્દેદારો, ગામ પરિવાર મંડળના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી સભ્યો જોડાયા હતા. આ સરદાર કથાનું આયોજન સરદારધામ યુવા સંગઠન જીપીબીઓ જીપીબીએસ ટીમ દ્વારા સુરત દ્વારા કરવામાં આવ્યું હતું.